ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? વેકેશનમાં મજા આવી? તો હવે સ્કૂલમાં ભણવાની હો મજા આવશે ને? કોને સ્કૂલ યાદ આવતી હતી? રોજ યાદ આવતી હતી? અરે વાહ, તો તો आने का मन करता था? अरे वाह, तो बहुत अच्छी बात है। चलो, तो अब आ गए हो तो पढ़ाई शुरू करें। तो देखो, आज हम एक अच्छा सा खेल खेलते हैं, ठीक है? તમને બધાને ઘડિયા યાદ છે કે નહીં? તો આપણે બધા એક ઘડિયાની રમત રમીશું. હવે જો, અહીંયા બધા સંખ્યાના કાર્ડ મૂકેલા દેખાય છે. કેવા આકારમાં ગોઠવ્યા છે મધુબાલા? ગોળ આકારમાં ગોઠવ્યા છે ને? કેવા સરસ ગોઠવ્યા! જો, કોણે ગોઠવ્યા આ કાર્ડ બધા ગોળ ગોળ આકારમાં? કોણે કોણે ગોઠવ્યા? સકીના, તમે ગોઠવ્યા અને મધુબાલા, બહુ સરસ ગોઠવ્યા. પ્રિયાંશુએ ગોઠવ્યા, બહુ સરસ, બહુ સરસ. હવે જો, હું તમને સમજાવી દઉં ને કે તમારે કેવી રીતે રમવાનું છે. તો આપણે તમે બધા બે ટીમમાં તો બેસી ગયા. આ એ ટીમ અને આ બી ટીમ. બંને ટીમમાં નવ નવ જણા છે, બરાબર છે ને? તો હવે દરેક ટીમમાંથી એક એક જણાએ આવવાનું અને આ જે ગોળ ગોળ સર્કલ છે ને, એની ચારે બાજુ મ્યુઝિક વગાડીએ ને એટલે તમારે દોડવાનું. પછી હું તમને ઘડિયાનો એક સરસ નાનો પ્રશ્ન બોલીશ. તમારે એનો જવાબ આમાંથી મળે ને એટલે તરત જ એ કાર્ડ ઉઠાવવાનું. જે ટીમવાળા પહેલાં સાચો જવાબ શોધી કાઢશે ને એનો એક પોઈન્ટ, બરાબર છે? જો તમે ધ્યાનથી રમો તો તમે નવમાંથી નવ પોઈન્ટ પણ જીતી શકો, બરાબર છે ને? તમારે મનમાં ઘડિયો જ બોલવો પડશે તો જ તમને એનો જવાબ આવડશે. અને જેવો આમાંથી જવાબ મળે ને એટલે એ કાર્ડ લઈ લેવાનું, બરાબર છે? તો હવે શરૂ કરીએ. તો પહેલાં એકવાર ક્લેપ કરો. ચલો, સરસ. ચાલો, આ બાજુથી કોણ આવે છે પહેલાં? જેને આવવું હોય તે આવી શકે છે. હા, પ્રિયાંશુ આવું છે? ચલો, આવી જાઓ. આ ટીમમાંથી કોને આવું છે પહેલાં? ખુશીબેન, તમારે આવું છે? ચલો, આવી જાઓ. તમે બેસો, તમે પછી આવજો મધુબાલા. ચલો, આવી જાઓ. જો, દરેકનો વારો એક જ વાર આવશે, હા, ફરી બીજી વાર આવવાનું નહીં, બરાબર છે ને? એટલે બધાનો વારો આવે. હવે આ લોકો વગાડે ને એટલે ગોળ ગોળ દોડજો. પછી હું જે સવાલ બોલું ને એને ધ્યાનથી સાંભળજો અને આનો જવાબ આમાંથી શોધજો, બરાબર છે? ચલો, વગાડો. પાંચ માણસના પગ. પાંચ માણસના પગ. પગ मतलब पैर है ना? पांच इंसान के पैर कितने होते हैं? जवाब ढूंढो इसमें से और जिसको मिले वो तुरंत उठाए। देखते हैं कौन जीतता है। એ ટીમમાંથી પ્રિયંક પ્રિયાંશુ. બે ખોટું છે. ખુશી, તમે શોધો, શોધો, શોધો. પાંચ માણસના પગ.
વિચારો વિચારો વિચારો. પ્રિયાંશુ, તમે પણ શોધી શકો છો. ફિર સે આપ ભી ઢૂંઢ સકતે હો. देखते हैं किसको मिलता है. એકદમ સાચું, વેરી ગુડ. દસ. હવે આવડ્યું. હા, પાંચ માણસ હોય તો એના પગ કેટલા થાય? દસ. એક માણસના બે પગ હોય તો બે પચાસ દસ. કિતના આસાન થા. ચાલો, તમારો એક પોઈન્ટ થયો, યાદ રાખજો. ચલો, કોણ આવે છે? મધુબાલા આવી જાય. કઈ નહીં, મધુબાલા ના આવવા દો. ચલો, આમાંથી સકીના. દસ રૂપિયા વાળી દસ બોલપેનના કેટલા રૂપિયા થાય? એકદમ સાચું, વાહ, વેરી ગુડ મધુબાલા. સો રૂપિયા, શું વાત છે, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન. ચાલો, તમારો એક પોઈન્ટ. એકદમ સાચું, બહુ સરસ. ચાલો, કોને આવું છે આમાંથી? ચાર ગાયના પગ કેટલા? ચાર ગાયના પગ કેટલા? देखते हैं किसको मिलता है. ખોટું છે, આઠ નહીં થાય. ચાર ગાયના પગ કેટલા? શોધો શોધો શોધો, મળશે. સોચો, થોડા સોચો. એકદમ સાચું, વાહ, વેરી ગુડ. સોળ. હંસિકા, કોંગ્રેચ્યુલેશન્સ. સોળ થાય. પ્રિયંકા, એક ગાયને કેટલા પગ હોય? ચાર. તો ચાર ગાયના ચાર ચોક સોળ. હા, જો આણે ઘડિયો વિચાર્યો, વેરી ગુડ. બત્રીસ માણસના હાથ કેટલા થાય? બત્રીસ, બત્રીસ માણસના હાથ કેટલા થાય? સોચો સોચો ઓર જવાબ ઢૂંઢો. એકદમ સાચું છે, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન. ચોસઠ. જવાબ શું આવે? ચોસઠ. આ બત્રીસ બત્રીસ બે વાર કરો. હા, બે ગુણ્યા બત્રીસ કરો, બત્રીસ ગુણ્યા બે કરો. વેરી ગુડ, મૂકી દો. ચલો, હા, ચલો, એ ટીમ તમારા બે પોઈન્ટ થયા છે, બરાબર છે? બી તમારા હો બે પોઈન્ટ છે. ચલો, એ ટીમમાંથી આવી જશે અમરજીત, હેપી. ચલો, આવી જાઓ. ચલો, રેડી? ચલો, વગાડો.
પાંચ રૂપિયાવાળી અગિયાર પેન્સિલની કિંમત કેટલી થાય? પાંચ રૂપિયાવાળી અગિયાર પેન્સિલની કિંમત. બંને ટીમના બબે બબે પોઈન્ટ છે અત્યારે. देखते हैं कौन जीतता है. એકદમ સાચું છે, વેરી ગુડ અમરજીત. બી ટીમ વાળાનો બીજો એક પોઈન્ટ, તમારા ત્રણ થયા. બહુ સરસ. બી ટીમમાંથી આવ્યા ને? ઓકે, એ ટીમમાંથી આવ્યા. ચલો એ ટીમ, તમારા ત્રણ પોઈન્ટ, વેરી ગુડ, બહુ સરસ, કોંગ્રેચ્યુલેશન્સ. ચલો કોણ આવે છે આ બાજુથી? દીપુ. આ બાજુથી અનુષ્કા, આવી જાઓ. ના, બાકી છે, બાકી છે. ચલો રેડી? ચલો વગાડો. દસ પંખાના પાંખિયા કેટલા? દસ પંખાના પાંખિયા કેટલા? એ બોલવાનું નહીં હા કોઈ, એ લોકો શોધશે જવાબ જાતે. દસ પંખાના પાંખિયા, એકદમ સાચું, વેરી ગુડ દીપુ, ત્રીસ, કોંગ્રેચ્યુલેશન્સ, તમારો એક પોઈન્ટ. વેરી ગુડ, આવી જાઓ. ચલો બંને ફ્રેન્ડ્સ છે ને બંને જણા, નહીં? देखते हैं कौन जीतता है. चलो, और सब दोनों की राशि भी एक है, अमन और आदित्य अ अ वाले हैं ना. <laughs> ચલો ભાઈ, બંનેને કોંગ્રેચ્યુલેશન્સ, ઓલ the best. ચલો વગાડો, દોડો. અઢાર ભેંસના શિંગડા કેટલા? અઢાર, અઢાર भैंस देखिए ना, उसके ऊपर सींग रहते हैं, है ना? એવી અઠારા ભેંસ है. અઢાર ભેંસના શિંગડા કેટલા? એકદમ સાચું છે, વેરી ગુડ, છત્રીસ, કોંગ્રેચ્યુલેશન્સ આદિત્ય. તમારા થયા ત્રણ પોઈન્ટ, તમારા ચાર છે ને? ચલો વગાડો. પાંચ રિક્ષાના પૈડા કેટલા? પાંચ રિક્ષાના પૈડા કેટલા? પંદર, એકદમ સાચું છે, વેરી ગુડ ભાવિકાબેન, તમારો એક પોઈન્ટ. એ ટીમ, તમારે પાંચ પોઈન્ટ થઈ ગયા. શું વાત છે, વેરી ગુડ. આપના પાંચ, તમારા ત્રણ. ઓકે, ચલો એક જ જણ બાકી છે ને, હવે આવી જાઓ. આયુષ રાજ. આમાં કોણ બાકી છે? સલોની બેન, આવી જાઓ.
જોઈએ કોણ જીતે છે બંનેમાં. ચલો, રેડી બંને જણા? इन दोनों के लिए तालियां हो जाए एक बार जोर से. વીસ માણસના, સાંભળજો સવાલ, વીસ માણસના નાક કેટલા થાય? વીસ માણસના નાક કેટલા? વીસ માણસના નાક કેટલા થાય? અરે વાહ, એકદમ સાચું, વીસ થાય. કોંગ્રેચ્યુલેશન સલોની, બહુ સરસ. Very good, very good, very good. ચાલો, તમારા કેટલા પોઈન્ટ? ચાર. તમારા પાંચ. A team winner, very good. ચાલો.